અંજાર પ્રજાપતિ સમાજ દ્વારા ભવ્ય નવરાત્રીનું રંગે ચંગે થાય છે આયોજન. અંજાર શહેરના પ્રજાપતિ સમાજની સમાજવાડી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરાયું. દરરોજ સમાજના ભાવિ ભક્તો દ્વારા માતાજીની આરતીનો ચડાવો લઈને દાતા પરિવાર દ્વારા આરતી કરી માતાજીના નવલા નોરતાની શરૂઆત કરાઈ છે. નવરાત્રીનું આયોજન અંજાર પ્રજાપતિ સોશિયલ ગ્રુપ અને અંજાર પ્રજાપતિ મહિલા મંડળના નેજા હેઠળ ભવ્ય અને દિવ્ય આયોજન કરાય છે. દરરોજ રાસ ગરબા, દાંડિયા રાસ, બેશ વિશેષ સહિતની હરીફાઈ યોજી દાતાઓ દ્વારા દરરોજ આકર્ષક ઇનામોની વણઝાર થાય છે. ભાઈઓ, બહેનો અને બાળકોને રાસ ગરબાની સુંદર વ્યવસ્થા ઉપલબ્ધ કરાય છે અને દીકરીઓ દ્વારા ચોસઠ જોગની આયોજન કરાયું. સમગ્ર આયોજનની સફળ બનાવવા અંજાર પ્રજાપતિ સોશિયલ ગ્રુપના પ્રમુખ શ્રી મિતેશભાઈ રાઠોડ અને મહિલા મંડળના પ્રમુખ શ્રી કાંતાબેન નાથાણી અને સમગ્ર કારોબારી સમિતિ જહેમત ઉઠાવી રહ્યા છે. સાથે વિજયાદશમીના શસ્ત્ર પૂજન સાથે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ યોજાશે તેમજ શરદ પૂર્ણિમાનું આયોજન કરાશે. નવરાત્રીનું સંચાલન એન્કર તરીકે સુરેશભાઈ ઓઝા કરવા કરી રહ્યા છે.